મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો આ વિડીયોમાં કેતન, બંટો, પ્રેમ, જીગો, રવિ, રિઝવાન અને કાળુ 8 જણા ભાગીદાર રહેશે, બરોબર? હવે આ વિડીયોમાં લાઈન દોરેલી, લાઈન બતાવી દીધી. આ લાઈનથી વહીથી આપણે સ્ટાર્ટ કહેવામાં આવશે, બરોબર? 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને વહીથી સ્ટાર્ટ કરવામાં આવશે અને પોણી ભરી અને પેર લજાવવાનું. જો આ સાઈડથી પોણી હશે, જો આ સાઈડ વાળો છે પેલી બોટલમાં પાણી ભરશે અને પેલી સાઈડ વાળો પેલી બોટલમાં, બરોબર? વ્હાઈટ અને આ રહ્યો લાલ, બરોબર? વહીથી ભરીને જવાનું. 1 મિનિટમાં કોણ વધારે પાણી. લેવડો ચાલુ કરીએ વિડીયો. લે પહેલા બંટા ના પેલી ચીઠીઓ ઉલાડવાની પહેલા. તો મિત્રો 8 ચીઠીઓ બનાવી, બરોબર? બધોમાં નંબર મારેલા, 1 થી 8 નંબર મારેલા. તો બધા એક એક ચીઠી લઈ લો પહેલા. પડાપડી નહીં લે ભોય નો હજી એક લાય, એક વધી ને. આ એક ભાઈ કેમેરામેન નહીં, બરોબર? હવે બધા નંબર ખોલ લો. કોનો કયો નંબર આવ્યો? 8 2.
5.
પહેલો નંબર કોનો? આપણો. તારો.
મારો 3.
બીજો કોનો?
માં 5 નંબર.
બીજો કોનો છે?
મારો.
આ તો પહેલા બીજા વાળો આવતા રહીએ પહેલા. તો મિત્રો આ પહેલો નંબર અને આ બીજો નંબર, તો આ બે વચ્ચે કોમ્પિટિશન થાય, બરોબર? અને હોમો છે એવું ખબર હે? આ એક રાઉન્ડ, પછી ત્રીજા ચોથાનો બીજો રાઉન્ડ, પાંચમા છઠ્ઠાનો ત્રીજો રાઉન્ડ અને સાતમા આઠમાનો ચોથો રાઉન્ડ, એટલે 4 રાઉન્ડ પડશે, બરોબર? લેવડો પહેલાં તમારા રાઉન્ડ લઈ લેજો. તમારે જે જગ્યાએ રહેવું પેલા ફિક્સ થઈ જાઓ. પહેલાં એ આ ચપ્પલે પગ અડ્યો તો ડિસ્કોલિફાય ગણાય નહીં, બહુ અંદર ઉભા રહો. ચપ્પલે પગ અડવો જુઓ નહીં, બરોબર? અને વહીથી ફટાફટ સ્ટાર્ટ કહેવામાં આવે ને એટલે પાણી લઈને દોડવાનું, પેલા પાડવાનું, ઉભા રહો.
જેમ દોડું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
1 2 3 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, પકડી રે પકડી રે.
બસ બસ કાળુ.
10 સેકન્ડ જાય, 12 સેકન્ડ. વાહ ભાઈ વાહ,
લાલ આગળ, લાલ.
20 સેકન્ડ,
કોઈ ભરા તો નેચ.
30 સેકન્ડ.
જલ્દી.
વાહ ભાઈ વાહ, મોટો જોવા લાયક છે ભાઈ. 40 સેકન્ડ, 20 સેકન્ડ બાજુ જલ્દી.
જલ્દી.
મને લાગે કાળું ભરી દે આખો બાટલો ભાઈ.
જલ્દી.
48, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60 પૂરા.
જલ્દી જલ્દી ગાય.
1 મિનિટ. લે ચલો ભાઈ મિત્રો, તો ભાઈ દેખાય છે તમે જોઈ લો ભાઈ, બતાવી દે કેમેરામેન. જુઓ કાળું ને વધારે ભર્યું ભાઈ, તો કાળું આ પહેલા રાઉન્ડ નો વિનર રહે, બરોબર? વાહ ભાઈ વાહ કાળું, તાળીઓ પાડ દો ભાઈ કાળું માટે.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં આપણા કેમેરામેન અને જીગો બે જણા આવ્યા, બરોબર? તો હવે પેમાં તું આવજે, આટલો હાઈ રહેજે. જેમ જેમ સેકન્ડ હતો ને એટલે કીધે જાજે, બરોબર? સ્ટાર્ટ કહું ને એટલે કહેજે, બરોબર? લે હડો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, બે જણા ખોટું મગજ બંકાયો ભાઈ. મિત્રો, સેકન્ડ તમે જોઈ શકો છો, 20 સેકન્ડ,
બે બે હાથે હાથે ચાલી ભૂલે.
25 સેકન્ડ. વાહ ભાઈ વાહ, ડાબા લફ દે લોબાના તો વરાગ ગયો. બે જણા ખતરનાક ખેલાડી. 42 સેકન્ડ, 45 સેકન્ડ થવા આવ્યા. હવે 15 સેકન્ડ છે તમારે ઘરે. 14, 13, 12, 11, 10, 50, 51, 52, 53. એ બાબા, વાંધો નહીં, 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 વાંધો નહીં. તો મિત્રો, તમે જોયું આમાં કે હવે આપણા જીગોભાઈ લપસીને હેઠા પડ્યા, બરોબર? તો હવે આ વિડીયોમાં બે જણા થાકી જાય ને બેને પોણી હરખો છે અને જીગરભાઈનું તો ઢળી ગયું હોય, એટલે આ વિડીયો હવે આપણે વૈકણ ઉતારવામાં નહીં આવે. હવે આ રેતીમાં લઈ જવું પડશે. શું કહેવું મિત્રો? લેવડો તારા હવે રેતીમાં લઈ લઈએ. તો મિત્રો, ત્રીજા રાઉન્ડવાળાને આપણે બોલાવી દીધા એ. તો હું રેડી કહું એટલે આવી જજો, બરોબર? 1 2 3 સ્ટાર્ટ કહું એટલે રેડી, 1 2 3 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ,
વાહ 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 વાહ,
વાહ ભાઈ વાહ.
મારા બે બે ઘાતક ખેલાડી હોય.
જો મિત્રો, જોઈ શકો તમે, 17 સેકન્ડ, 18 સેકન્ડ. બે બે આ દિલના તાજેલા માણસો, એક પ્રેમ ને એક બંટો.
અરે
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બંટો બધું પાણી બહાર વેડીને જાય.
બંટા આટલું તો નહીં લે, પ્રેમથી કરજો, રાગા રાગા તો ભરાય.
બે હરખું લાગી.
તો પ્રેમાનો પ્રેમ જો ચલો ભરાય, ઉભરાય છે કે.
હા,
40 સેકન્ડ થઈ ગઈ, 20 સેકન્ડ બાકી, જલ્દી કરો, જલ્દી કરો. હા, હોટાઈ જજો. વાહ ભાઈ વાહ, લાગે પ્રેમ થોડો આગળ છે.
લેવલ આવ્યું, લેવલ આવ્યું.
હાલો, લેવલ નહીં આવી, પ્રેમ આગળ હાલજો. હવે લેવલ થોડું ઘણું લાગે લે.
પાણી બહાર ઢોળો.
આ બંટો એક ગ્લાસ કમ્પ્લીટ વેડી દે ને તો પિયામાંથી આગળ થઈ જાય.
56, 57, 58, 59.
હવે થઈ ગયો.
1 મિનિટ પૂરી ભાઈ,
થઈ ગયો. પૂરી ભાઈ, પૂરી
ચલો,
બે બે હરખા.
નાત નાત. હા,
પટી ગયું, નહીં ગણાય.
પૂરી.
એ મેલતા અંદર એ થાય. હવે ઉભા રહો, હું બતાવી દઉં, બરોબર? બરાબર, જોજો,
ના, બંટાનું આગળ.
બે બોટલ હાથમાં લઈને બતાવી દે.
હાલ ખબર પડી જાય, બરોબર?
બંટો બંટો સેજ એક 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 દોરી.
ઉભા, હાલ ખબર પડી જાય.
બંટો. મિત્રો, આ છે પેમાની બોટલ અને આ બંટાની બોટલ. બંટો ખાલે તમે જોઈ શકો કે થોડો દોરાવો આગળ રહી ગયો, બરોબર?
હા.
એટલે આમાં વિનર રહ્યા ત્રીજા રાઉન્ડમાં બંટેશ.
તાળીઓથી ઘટાઈ લ્યો, બધાઈ લ્યો, વધાઈ લ્યો.
લેવો ભાઈ, ઘટાઈ લો કે વધાવી લો?
એટલે બંટો ઘંટો થઈ ગયો.
લે, આ પેલા મગતા ભૂલ ના થાય મારા. લેડો. તો મિત્રો, ચોથો રાઉન્ડ આવી ગયો છે અને ચોથા રાઉન્ડમાં આપણા કેતનભાઈ અને રિઝવાનભાઈ આવી ગયા, બરોબર? તો હવે હું રેડી કહું, 1 2 3. હાલ હાથ લઈ લો, તું પૂછો તમારે કરવાના હવે. લેડો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, મેં કા હારો ને કે હેઠો પડશે.
હું હેઠો પણ બાટલો
અરે યાર, લે ભાઈ, નસીબ નસીબ નો કોમ છે ભાઈ. મેં તમને કીધું કે બાટલો પકડીને હારી રહેજો.
કેતન આગળ છે આપડા.
કેતન હાલ એક રાઉન્ડ આગળ છે. કેતન થોડો લપસન તો હાલ રિઝવાનનું કોમ થઈ જાય. વાહ ભાઈ વાહ, ટોટી વાળું લેવલ છે, ટોટી વાળો.
લેવલ લાયો, લેવલ લાયો ભાઈ.
30 સેકન્ડ થઈ ગઈ છે. નહીં નહીં, બહુ થાક લગ રહેલા હે.
કેટલા સેકન્ડ થયા?
40 સેકન્ડ થઈ જાય ભાઈ, 20 સેકન્ડ બાકી. 41, 42, 43, 44, 45, 46, 47. વાહ ભાઈ વાહ. 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. એક મિનિટ પૂરી.
કેતનભાઈ આગળ છે આપડા.
એ તને આગળ
ચલો ભાઈ,
હારી પડી બાટલી
બેવાને હારી એવી મહેનત કરી, પણ જોઈ શકો તમે હાઈવેસ્ટ બાટલા ભરાઈ બેવાને. આ રાઉન્ડ બહુ મજબૂત નીકળ્યો અને એમાં આપણા કેતનભાઈ વિનર થઈ ગયા, બરોબર? થોડું રહી ગયું ખાલી.
પડી ના જેવો તો બાટલો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, બીજા રાઉન્ડમાં જે આપણા આ દેખો એ જીગરભાઈ લપસી પડ્યા હતા, એટલે ભાઈ આમ રેતુડામ લાવી દીધા એ, બરોબર? એટલે આ રાઉન્ડ પાછો કરવામાં આવે, બીજો રાઉન્ડ. એટલે આ છેલ્લો લાસ્ટ રાઉન્ડ રહે, આમાં કોણ વિજેતા થાય બે અમે જોઈએ, બરોબર? તો રેડી, 1 2 3 સ્ટાર્ટ. તો ચલો મિત્રો, ટાઈમર ચાલુ થઈ ગયો છે અને બે બે રણવીર બંકા મંડી પડ્યા છે. વાહ ભાઈ વાહ,
હરખા જ નહીં લાગતા બે બે.
જીગો આગળ હેડો.
વાહ ભાઈ વાહ,
જીગો છો ભાઈ આગળ જીગો.
વાહ ભાઈ વાહ.
બે બે હાથી હાથી હેડી માર્યા.
30 સેકન્ડ થઈ ગઈ.
30 સેકન્ડ થઈ ગઈ મિત્રો. તડકાના કારણે દેખાતું નહીં ફોન અમારે યાર, કેવો હોય ગરીબો કન.
40 સેકન્ડ કમાઈ એક હાથ.
રિઝવાન, તો સેકન્ડો કહે છે, જાય જલ્દી.
સેકન્ડો ભાઈ 48, 49, 50, હવે 10 બાકી તમારા પાસે.
બોલે જા હવે સેકન્ડ બોલે જા.
54, 55, 56, 57, 58, 59 ને એ પટી ગયું ભાઈ ટાઈમ ડાબા પટી ગયું.
પટી ગયું, પટી ગયું, પટી ડાબા. પણ તોય ડાબો આગળ જ હતો અમે, બરોબર?
હા.
થોડા ખાલી દોરાવો આગળ હતો, પણ તમારી બેની મહેનત મજબૂત હતી, પણ દોડે દોડીને પટી જાય. આ તો મિત્રો આપણા ચાર રાઉન્ડના ચાર વિજેતા થઈ જાય, બરોબર? એમાં આપણા કેતનભાઈ, કાળુભાઈ, બંટોભાઈ, બે પંડ્યા બ્રધર અને આપણા જીગોભાઈ, બરોબર? એ ચારોને આપણે 100 100 રૂપિયા ઇનામ આપી દઈએ, બરોબર? તો મિત્રો આપણા કેતનભાઈના 100 રૂપિયા એ વિજેતા થયા. કાળુભાઈ તો બી 50 50 તારે નહીં લે, ના ના, હાલવા પડી બંટાભાઈને. તો તમારા 100 રૂપિયા, જીગાભાઈ તમારા 100 રૂપિયા, બરોબર? તો મિત્રો આજના challenge વિડીયોમાં અમને બહુ ઘણી બધી તકલીફ પડી છે. અમારા જીગાભાઈ હેઠળ પડી ગયા એટલે અમારે લોકેશન બદલવું પડ્યું, પણ તો બી ગમે તે વિડીયો પટી ગયો, બરોબર? અને અમારા વિનરો ચાર થઈ ગયા. એટલે આજનું challenge video તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.